PM મોદી વડાપ્રધાન બનતા કચ્છ માટે ગૌરવની વાત.
ફિર એક બાર મોદી સરકાર. આપણે આ ઐતિહાસિક દિવસોના સાક્ષી રહ્યા છીએ, એનું આપને પણ ગૌરવ છે, કારણ કે બહુ વર્ષો પછી જ્યારે આઝાદીની શરૂઆત થઈ ત્યારે જવાહરલાલ નહેરુ પંદર ત્રણ ટર્મ માટે એ વડાપ્રધાન બનેલા હતા. એના પછી વર્ષો પછી ભારતીય જનતા પાર્ટીના અને આપણા દેશનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ અને હંમેશા દુનિયામાં ડંકો વગાડનાર નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનતા હોય ત્યારે ગુજરાતને અને વિશેષ કચ્છને તો ખૂબ ગૌરવ હોય, કારણ કે એમને આપણે વિશિષ્ટ કચ્છી તરીકે પણ આપણે એમને સરખાવી શકીએ છીએ, કારણ કે સવાયા કચ્છી છે અને સવાયા કચ્છી છે એટલે જ કચ્છનો તમે વિકાસ જોઈ લો. કચ્છનું રણ હોય, કચ્છનો દરિયાઈ પટ્ટો હોય કે કચ્છનું ભુજિયાનું આપણું મ્યુઝિયમ હોય, આ તમામ સ્તરે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે કચ્છ ઉપર એટલો બધો પ્રેમ પોતાનો વરસાવ્યો છે અને એ પ્રેમના કારણે જ આજે કચ્છની પ્રજાજનો જે રીતે તમે જોવો છો તો કે આર્થિક રીતે, પછી એ ટુરિસ્ટના લીધે પણ હોઈ શકે અને એવા ઘણા બધા બિઝનેસો છે કે જેનાથી કચ્છની પ્રજાજનોને આજે ચોક્કસથી ખૂબ મોટો ફાયદો થયો છે અને એ ફાયદાનો યશ જો આપણે કોઈને આપી શકતા હોય તો એ પ્રધાનમંત્રી મોદી સાહેબને જ આપી શકીએ છીએ. આપણે ઈશ્વર પાસે એ જ પ્રાર્થના કરીએ કે જ્યાં સુધી એમની તંદુરસ્તી હોય ત્યાં સુધી દેશનું સુકાન સંભાળતા રહે અને દુનિયામાં ડંકો વગાડતા રહે, એ જ આપણી અભ્યર્થના છે, આપણી મહાદેવ પાસે પ્રાર્થના છે.